જય શ્રી હરિ, જય મહાકાલ, જય માતાજી. મિત્રો, હું ઘનશ્યામ પટેલ આપ સૌ મિત્રોની મારી YouTube channel Shri Hari musical ગ્રુપમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે શીખીશું ઝંડા ગીત વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. સૌ પહેલા મિત્રો, આ ગીત મ્યુઝિક સાથે complete intro music one, music two સાથે શીખવાડવા જઈ રહ્યો છું. તો મિત્રો, નોટેશનનો સ્ક્રીનશોટ પાડી લેવો, ત્યારબાદ તમે નોટબુકમાં લખી લેવો, ત્યારબાદ તમે આ વિડીયો સાથે શીખશો તો તમને એકદમ સરળ પડશે. મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મારા આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ચાલો મિત્રો, વધુ ટાઈમ ના લેતા આપણે શરૂ કરીએ. મિત્રો, આ ગીતની અંદર ઇન્ટ્રો મ્યુઝિક, સ્થાયી, અંતરા બે અને મ્યુઝિક વન એન્ડ ટુ બે, એ રીતે આપણે ધીમે ધીમે સૌ પહેલાં શીખીશું. જો તમે નોટબુકમાં લખેલું હશે તો તમને એકદમ બહુ સરળ પડશે. તો ચાલો મિત્રો, આપણે શરૂ કરીએ સ્ટેપ બાય સ્ટેપ શીખવા માટે. ઇન્ટ્રો મ્યુઝિક આપણે ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ ખંડવાઇઝ શીખીશું. સૌ પહેલાં બે ખંડ લઈએ. પહેલા ખંડની અંદર પ હશે અને બીજા ખંડની અંદર પણ પ હશે. ત્રીજા ખંડ અને ચોથા ખંડની અંદર સૌ પહેલાં મધ્ય સપ્તકનો સા છે અને બીજો સા છે તાર સપ્તકનો છે અને પ છે અને સા છે. કેવી રીતના વગાડીએ જોઈ બતાવું તમને. અને ત્યારબાદ સાની ધ પ મગ રે સા, એમાં વાઇબ્રોફોન લેવાનો છે. તો વાઇબ્રોફોન આપણે લઈશું. તો આ રીતે વાઇબ્રોફોન છે. હવે લઈશું આપણે સંતૂર. પહેલા ખંડની અંદર છે સા સા ની ધ પ મ પ અને બીજા ખંડની અંદર છે સા ની ધ પ મ ગ મ. તો પહેલા ખંડની અંદર પહેલો જે સા છે એ મધ્ય સપ્તકનો છે અને બીજો જે સા છે તાર સપ્તકનો છે, બરોબર. હવે આપણે વગાડીને જોઈએ. હવે મંદ્ર સપ્તકની અંદર પ, ધ અને ની છે, બરોબર. હવે આપણે બે ખંડ શીખીએ, પ ધ ની સા રે સા ની રે સા. તો આપણે આ શીખ્યા ઇન્ટ્રો મ્યુઝિક. આપણા ગીતનો પહેલો ભાગ સ્થાયી શીખીશું. એની અંદર બંને નિષાદનો ઉપયોગ કરવામાં આવે છે અને બંને નિષાદ મંદ્ર સપ્તકમાં છે. શુદ્ધ નિષાદ બી છે અને કોમળ નિષાદ બી છે. તો જે નોટેશન લખ્યું છે એ પ્રમાણે હું તમને ધીમે ધીમે વગાડીને બતાવું છું. બીજી લાઈન, એના બોલ લઈએ આપણે. વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. મ્યુઝિક પાર્ટ વન લઈશું. એમાં ફ્લૂટ અને સંતૂર બંનેનો આપણે ઉપયોગ કરીશું. તો સૌ પહેલાં હું ફ્લૂટમાં લઈશ પહેલો ખંડ, બીજો ખંડ અને ત્રીજો ખંડ, અને ચોથા ખંડની અંદર પ છે ત્યાં સુધી આપણે ફ્લૂટનો ઉપયોગ કરવાનો છે. અને મગ રે ગ મ છે એની અંદર આપણે સંતૂરનો ઉપયોગ કરવાનો છે, કે તમે સિતાર પણ લઈ શકો છો. તો ચાલો મિત્રો, જે નોટેશન લખ્યું છે એ પ્રમાણે હું તમને ધીમે ધીમે વગાડીને બતાવી દઉં. અંતરાની અંદર બંને ગંધારનો ઉપયોગ થયો છે, શુદ્ધ ગ અને કોમળ ગનો ઉપયોગ થયેલો છે. ગીતનો બીજો ભાગ અંતરા નંબર વન, આપણે એનું નોટેશન યાની કે સરગમ આપણે ધીમે ધીમે સમજી લઈએ વગાડીને, ત્યારબાદ એના બોલ તમને ધીમે ધીમે ગાઈને બતાવીશ. હવે આપણે ગીતના બોલ લઈશું. સદા શક્તિ બરસાને વાલા, વીરો કો હરસાને વાલા, પ્રેમ સુધા બરસાને વાલા. હવે માતૃભૂમિકા તન મન સારા, ઝંડા ઊંચા રહે અમારા, જે આપણે સ્થાયી પ્રમાણે છે પણ તે પણ આપણે સમજી લઈએ. પહેલા સ્વર અને પછી બોલ. ગીતના બોલ જોઈશું. માતૃભૂમિ કા તન મન સારા, ઝંડા ઊંચા રહે હમારા. ત્યારબાદ સ્થાયીની પહેલી લાઈન વગાડી લેવી, વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. મ્યુઝિક પાર્ટ ટુ જે આપણે સંતૂરમાં વગાડવાનું છે એ આપણે સિતારમાં પણ વગાડી શકીએ છીએ. તો ધીમે ધીમે આપણે પહેલાં શીખી લઈએ. પસાની સારે સા ની રે સારે ગરે પ મ ગ રે સા રે ગ મ. અંતરાની અંદર બંને ગંધારનો ઉપયોગ થયો છે, શુદ્ધ ગ અને કોમળ ગનો ઉપયોગ થયેલો છે. અંતરા બે આપણે શીખીશું. સૌ પહેલાં એની સરગમ વગાડીને બતાવું, ત્યારબાદ તેના બોલ ગાઈને બતાવીશ. બોલ જોઈએ. આવો પ્યારે વીરો આવો, દેશ ધર્મ પર બલી બલી જાવો, એક સાથ સબ મિલ કર ગાવો. હવે પ્યારા ભારત દેશ અમારા, ઝંડા ઊંચા રહે અમારા, જે પહેલી લાઈન સ્થાયીની પહેલી લાઈન પ્રમાણે છે તે પણ આપણે શીખી લઈએ. સૌ પહેલા નોટેશન. બોલ. પ્યારા ભારત દેશ હમારા, ઝંડા ઊંચા રહે હમારા. ત્યારબાદ સ્થાયીની પહેલી લાઈન વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે અમારા, એ વગાડી લેવું. ચાલો મિત્રો, હવે આ ગીતની સરગમ યાની કે નોટેશન કમ્પ્લીટ રિધમ સાથે ગાઈને બતાવીશ, જેથી કરી તમને સરળ પડે. ઇન્ટ્રોનો જે પહેલો પાર્ટ છે સાની દપ મગર છે વાઇબ્રોફોન છે, ત્યાં સુધી આપણે રિધમ ચાલુ નથી કરવાની, રિધમ વગર વગાડવાનું છે. તો પહેલાં જોઈ લઈએ આપણે એ. સા સા ની દ પ મ પ સા ની દ મ પ ગ મ પ ધ ની સા રે સા ની રે સા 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 ની સા ની ધ ની રે રે સા રે ગ રે સા સા ની સા ની ધ ની રે સા રે ગ રે સા સા ની સા ની ધ ની રે રે સા રે ગ રે સા સા ની સા ની ધ ની રે સા રે ગ રે સા ની ધ ની સા રે સા ની ધ પ ધ ની સા રે રે મ ગ ગ પ મ મ ધ પ મ ગ રે ગ મ મ મ ગ ગ રે સા રે ગ મ પ ગ રે મ મ ગ રે સા રે ગ મ પ ગ રે મ મ મ ગ રે સા રે ગ મ પ ગ રે સા સા ની સા ની ધ ની રે રે સા રે ગ રે સા સા ની સા ની ધ ની રે સા રે ગ રે સા સા ની સા ની ધ ની રે રે સા રે ગ રે સા સા.
ની સા ની ધ ની રે સા રે ગ રે પ સા ની સા રે સા ની રે સા રે ગ રે સા પ મ ગ રે સા રે ગ મ મ મ ગ રે સા રે ગ મ પ ગ રે મ મ મ ગ રે સા રે ગ મ પ ગ રે મ મ મ ગ રે સા રે ગ મ પ ગ રે સા સા ની સા ની ધ ની રે રે સા રે ગ રે સા સા ની સા ની ધ ની રે સા રે ગ રે સા સા ની સા ની ધ ની રે રે સા રે ગ રે સા સા ની સા ની ધ ની રે સા રે ગ રે. આશા કરું છું કે મારો વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો. મારા વધુ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી હરિ, જય મહાકાલ, જય માતાજી મિત્રો.